હાલમાં પૂર પછી લોકોને ઊંધા ચશ્મા પહેરવાનું પહેરાવવાનું આમણે કાવતરું કરેલું, એની અંદર વિશ્વામિત્રીમાં એમને પંદર જ દબાણ દેખાયા. એમાં આખું ને આખું અગોરા મોલ વિશ્વામિત્રી કિનારે છે, એનું કોઈ નામ નહીં. વિશાજી હોટલ જે આખી નાખી વિશ્વામિત્રી ઉપર છે, જે જો તમે તોડવા જાઓ તો અડધો ભાગ એનો તૂટે, છતાં એનું પણ નામ નહીં. બરાબર છે? તો તમે આવી રીતે દબાણો તોડો છો. દબાણો તોડવાના બદલે તમે જે કાર્ય કરો છો, તમે આજની તારીખમાં લખી નાખો, આજે જો બે ઇંચ વરસાદ પડે ને તોય આખું Vadodara શહેર પાણી પાણી થઈ જશે. અને તમે દબાણો તોડવામાં પણ વહાલા દવલાની નીતિ રાખો છો, માલે તુજારોને સાચવો છો અને સામાન્ય નાગરિકને દંડો છો. બાર જણા, ચૌદ, બાર ને બે ટીચરો, ચૌદ જણા નિર્દોષ વ્યક્તિઓને માનવ સર્જિત જે હોળી કાંડમાં મારી નાખનારું અને પૂર સત્તા પક્ષ સર્જિત પૂરમાં આઠ જણે જીવ ગુમાવ્યો, એનું આ કલંકિત બોર્ડની પૂર પછીની આ પ્રથમ સભા આ મેયરના અધ્યક્ષસ્થાને. આની અંદર ગંદા પાણી, એક તો તમે લોકોને પાણીમાં ડૂબાડ્યા અને પીવાના પાણીમાંય માંદા કર્યા, કારણ કે ગંદા પાણીના લીધે લોકો ચાર ચાર સાડા ચાર ચાર મહિનાથી ત્રાહિમામ પોકારી ગયા. અમારે ધરણા પર બેસવું પડ્યું, છતાં પણ પેટનું પાણી નથી હાલતું. જીવન જરૂરિયાત પાણીની બાબતમાં પણ પૂરતો સ્ટાફ કોર્પોરેશન નથી ફાળવતો અને એના કારણે પ્રશ્નનું નિરાકરણ નથી આવતું, એ રજૂઆત હતી. બીજી રજૂઆતો અમારી શહેર લેવલે હતી, પણ